હેલો મિત્રો, આજે રામ રામ ખમાધણી. આજે નવા બ્લોગમાં નવી રીત અને આજ કંઈક નવી વાનગી છે, તમને બતાવીએ છીએ કેવી રીતના બનાવાય. એટલે તો આ વાનગી છે શું હતી ને?
પકોડી.
ઓ, ગુજરાત ફાસ્ટ ફૂડમાં આવતી પકોડી. હા, આવું છે.
આ પુદીનો.
પુદીનો, કોથમીર. પકોડી બનાવવાની રીત, કારણ કે આ મરચો, લીલો મરચો, આદુ, લસણ કી કડી, કોબલી, ગોળ અને પકોડીના પાણી માટે આ વ્યવસ્થા બધી થઈ રહી છે ચકાચક.
આદુ, પકોડીનું પાણી બનાવવાનું.
ગુજરાતમાં તો પકોડી ઘેર ઘેર હોય, એવું કેવું, અને ખદખદી જાય એવાનું દિલ પકોડી જોઈ તેમાં બૈરાઓનું તો ખદખદી જ જાય.
મોદો હાજર થઈ જાય.
હા, મોદો હોય ને મોણસા જેવો તો કે 10 રૂપિયા તો ખાવી જ પડશે. એટલે ભાઈ મોદી છે, નાખી ખાવી તો પડશે. હા, અને મહિને
વાટી દેવાનું મિક્સરમાં.
મિક્સરમાં વાટી દેવાનું, બરાબર મિત્રો? મિત્રો જુઓ, આવી રીતના આવું કર્યું.
પોણી બનાવી.
પોણી બનાવી એટલે મિક્સરમાં વાટી દીધું અને જો એ ગળી દેવાનું, ગળણીમાં ક્રશ કરેલો બધો ગળી દેવાનો.
વાટી દીધું. ગળી દેવાનું.
પકોડી ખાવા તો બધો અત્યારે નહીં, ગુજરાતી બધો અત્તર ચત્તર હોય. નવી નવી વાનગીઓ, નવા નવા ટેસ્ટ ચાલી રહ્યા છે. સરસ ક્રશ કરી દેવામાં, બરાબર, ટનાટન મસ્ત. તો જો અમે બધો મસાલો તૈયાર કરી દીધો ટન ટનાઈને. આમાં એ એક પાલું પાણી વેડીએ છીએ, આ પકોડીનું પાણી. હા, પછી
મરચું, મીઠું, સંચર, ચાટ મસાલો, ગરમ મસાલો અને ધણા જીરું.
આ બધું મિક્સ કરીને પાણીના અંદર નાખી દેવાનું, પછી
મિક્સ કરી દેવાનું.
મિક્સ લાવવાનું એમ ને? ક્યા બાત હે! મસ્ત પકોડીનું પાણી બની રહ્યું છે ને વરસાદ બહાર ધીમો ધીમો ચાલુ છે. એ પછી સરસ લઈશું પકોડી, આપણે ખાઈશું. આવી રીતના ભેગું કરી દેવાનું પાણી મસળી.
ફ્રીજમાં ઠંડુ કરવાનું.
પછી ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દેવાનું, ચિલ્ડ કરી દેવાનું, એટલે મજા આવે ચિલ્ડ પકોડી ખાવાની, ઠંડી ઠંડી. તો આપણે મનો માવો બનાવવો.
માવો.
માવો.
પકોડીનો.
પકોડીનો. આમાં આવ લીધું હ.
આ પલાળ્યા હતા ચણા.
વટોણા હવારી અને બટેકા.
ચણા અને વટોણા પલાળ્યા હતા સવારે અમે.
અને અત્યારે બાફી દેવાનું.
અત્યારે બાફી દઈએ આ બધું. એ અમે કુકરમાં નાખ્યું ભાઈ, અને એ અમારા બાપા જો કેવું રૂપાળું મસ્ત માવાનો બનાવીશું એ પણ બતાવીશું, બરાબર? એટલે આ કુકર અમે ગેસ ઉપર મેલી દઈએ અમે, બરાબર?
પાણી વેરી.
જો મિત્રો, આ કુકર તો મૂકી દીધું હા, અને અમે આપણે આવું છે
ગરી ચટણી બનાવવાની.
આ ઘણી ચટણી પેલી
ખજૂર, ગોળ, ઓબલી.
ખજૂર
ગોળનું ઓબલી હવારે પલાળી તું, એ અત્યારે.
સવારે પલાળી દીધું, ખજૂર ગોળ ઓબલીને એવું. અને આ એની એ ચટણી પેલી ગળી નોખા ને આપણે એ રીએ કરીએ ચટણી, બરાબર? અમે શું કરવાનું?
એમાં થોડા મસાલા કરી દેવાના. સંચર,
સંચર,
થોડું મરચું,
મરચું,
મીઠું,
મીઠું,
ધોણા જીરું, આ બધું નાખી
ધોણા જીરું, આ બધું નાખી દેવાનું.
પાણી રેડી દેવાનું.
પાણી વેડી દેવાનું અને પછી એને ગેસ ઉપર મૂકવાનું.
ગેસ ઉપર મૂકી દેવાનું.
તો આ ગેસ ઉપર મુકાઈ ગયું અને એને ગરમ કરવાની, એટલે વગાડી દેવાનું.
હા, ગરમ કરવાનું.
અમુક અમુક ગરમ કરીને વગાડી દેવાનું, બરાબર મિત્રો? खजूर आंवले की चटनी जो गली होती है ना वही। મિત્રો જો આપણા શું બને આ તો જોઈ ગયું ટીના,
ગરી ચટણી બનાવવાની એ બધું ઓગળી ગયું હો.
હા ઓગળી ગયું બધું.
અને આમાં આપણે ઠંડુ થાય ને એટલે મિક્સરમાં વાટી દેવાનું આમ.
ઠંડુ થવા દઈને પછી મિક્સરમાં વાટી દેવાની, બરાબર?
હમ.
મિત્રો આપણે ચણા બટાકા એ બધું બાફા મૂક્યું હતું, ત્યાં બફાઈ ગયું છે. અને અમે આમાં વાટકામાં કાઢી દીધું, મોટો વાટકો લીધો અમે, આમાં બફાઈ ગયું. અમે એને ભાગી નાખવાનું.
ભાગી દેવાનું.
હા, આમ બરોબર મહળી દેવાનું, ભાગી દેવાનું. શું કેવું?
હમ.
આ બધો માવો મિક્સ થઈ ગયો આપણે ટનાટન. એ અમુક મસાલા ને હળદર, ધાણા જીરું,
હમ. ધોણા જીરું, થોડુંક મરચું,
થોડુંક મરચું,
મીઠું,
નમક, મીઠા,
હમ.
એ આ બધું નાખી દેવાનું.
થોડીક હિંગ.
અને આવું હિંગ, આપણે ચાટ મસાલો, ચટપટા લાગે એ માટે ચાટ મસાલો.
હિંગ, ચાટ મસાલો.
બધું મિક્સ કરી દેવાનું.
આમાં આ બધું મિક્સ કરી દેવાનું. એનું કહેવાય મને માવો. માવો બધું મિક્સ કરી દેવાનું, ટનાટન રૂપાળું ભેળવી દેવાનું ચકાચક, એટલે આપણો માવો તૈયાર. બોલો મિત્રો, આ મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હમણાં ભાઈ તમે આવી રીતના જો આ પકોડી એમ તૈયાર કરીએ છીએ. આમાં પૂરીને ભરી દીધી, મેં માવો નાખી દીધો, ઉપર કોથમીર, ડુંગળી એ બધું નાખીને ટનાટન ભરીએ છીએ, પછી તમને બતાવીએ. આપણી ચેનલનું કરવાનું આવરીએ બેબી. હું હું ગળી ચટણી નાખી રહ્યો છે, મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી. હા, જો ક્રિસ્પી થાય છે ને ચરવર ચરવર થવા માંડ્યું પકોડી. પહેલાં મારા સબસ્ક્રાઈબરને ખવડાવી દઉં, પછી હું ખાઈશ. ડીશ લઈને આ પોણી વેડ્યું. હા, ના પહેલી મારા સબસ્ક્રાઈબરોને ખવડાવું. હા, અને મસ્ત. હો, અને જુઓ ગાય બે જઈએ, તમને ખવડાવીને મેં ખાવાનું ચાલુ કર્યું. અને જો ગમ્યું હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. બરાબર? જય હિન્દ, જય ભારત, રામ રામ.